તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ડુંગર ગામ ખાતે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઓ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સામાજિક વનીકરણ અને વન વિભાગ તાપી સુરતના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ઉપસ્થિતોને રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. વન્ય પ્રાણીઓના રેસ્ક્યુ માટે ખાસ વાહનને લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવ્યો હતો. આ અભિયાનને વધુ વ્યાપક અને સફળ બનાવવા માટે ઉપસ્થિત તમામ વૃક્ષ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે આવનારી પેઢી માટે વૃક્ષોની મહત્તા અંગે પણ માર્ગદર્શન આપતા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે માતાની મમતા અને વૃક્ષનું જતન બંને પ્રેમ અને લાગણીથી જોડાયેલા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા આહવાનને કેન્દ્રમાં લઈને દરેક નાગરિકે પોતાની માતાના નામે એક વૃક્ષ વાવીને પર્યાવરણ હિતૈષી અભિગમને સફળ બનાવવા માટે સહભાગી થવું જોઈએ. તેમણે ઉમેર્યું કે તાપી જિલ્લાના લોકોએ ગત વર્ષે જે વૃક્ષો વાવ્યા હતા, આજે તે વૃક્ષોનો ઉછેર અને વૃદ્ધિ જોઈને આનંદ અનુભવાય છે. તાપી જિલ્લા વૃક્ષારોપણના મહત્વના કામ માટે રાજ્યના આગવું સ્થાન ધરાવે છે અને સમગ્ર ગુજરાત માટે તે ગૌરવની બાબત છે. તાપી જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યકક્ષાના વન મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રીએ શરૂ કરેલા અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં અત્યાર સુધીમાં એકસો એકતાલીસ કરોડથી વધુ વૃક્ષો વાવવામાં આવ્યા છે. માત્ર ગુજરાતમાં સત્તર પોઈન્ટ પાંચ કરોડ વૃક્ષો વાવ્યા અને તેમાં તાપી જિલ્લાએ સર્વાધિક અઠ્યાવીસ લાખ વૃક્ષારોપણ સાથે અગ્રીમ સ્થાન મેળવ્યું છે.
વિભાગના માન્ય મંત્રી મહોદય કુંવરજીભાઈ હળપતિ સાહેબ, સાંસદ મહોદય માન્ય પ્રભુભાઈ વસાવા સાહેબ, આ વિભાગના અને ખાસ વ્યારા મત વિસ્તારના ધારાસભ્ય મહોદય મોહનભાઈ કોકડી સાહેબ, અનેક મહાનુભાવોની હાજરીમાં આજના કાર્યક્રમને.